હાલો, અટાણે હે ને સાડા પાંચ સો જેવું થઈ ગયું અને દિયાથી મેં ગયો અને જો રૂપારો સનસેટ થવાની તૈયારીમાં હે. અને માંડવી આપણી કટાણે લીલી કાંસ જેવી ગદમ ન ઊભી હોય ખેતરમાં એવી લીલી માંડવી હે. હજે હુકાર કઈ આમાં ભવર વાય ને તો આપણી માંડવીને કઈ ફેર પડ્યો ને તો હજે થોડીક લીલી હે, એટલે બે શિયાળીમાં પછી ઉપાડ્યું. અને અટાણે કામ કાં વાલે કે હે ને મહેંદી હે ને એ જંગલ, અને અટાણે કામમાં હે ને મહેંદીની ઝાડ જોડાલે. એ તમે આખો બગીચો સોખો કરી નાખ્યો, બહુ જ મસ્તીનો સોખો. એટલે આખા ધોરિયા કર્યા, આખા હુડહાડ કરી, જે કાપકૂટ કરવાની હતી એ કરી અને ટોટલ એટલે ટોટલ ઝાડવું. આ જો ધોરિયો દેખાય ને, આ એક તમને દેખાડે દાતા સેલો ધોરિયો કર્યો. જો દી આ દેખાડ દે. આ હે અમારી સીકુડિયું, એક બે ત્રણ અને ચાર, અને વાહે બે બોયડિયું સાંભળ્યું. તી આ તા સેલી હારી હે મારા બગીચાની. બાકી હે ને આ તા હે મહેંદીનું. પેલા ઝાડવા વાવ્યા ને ત્યારે એવડી એવડી કતી કયું થયું ને એ મહેંદીની એ વાવી હતી. અટાણે તો ઈ પલાક રહી ગયું, ઈ પણ ઝાઝા થળ હે. અને વાહે મસ્ત મજાનું વૈસમાં જાસૂદ લાલ કલરનું, એ સુપર ના હે ને દિયાઈને આથમતો આવે અને આખો લાલ ફૂલ હાંભા ખીલેલ દેખાય. એનું સુપર અટાણે બીયું કુદરતી વાતાવરણનું આવે. અને લગભગ છે ને કપાઈ ગા હાજાઈ કાપે કાપે અને આ ઢગલા કરે ને ગયા મહેંદીની ડાર્યુના એ બધા હે ને એને હે ને ખૂણા માથે નાખે છે. બહુ અઘરું છે આ જતા. આ હે ને ચોખ્ખું થઈ જાય પાછો. હમણાં હે ને હિયારો હે ને તે કોરાય અસલ પાછો મૂકીએ. અને આ આડા નડતા પણ આર થઈ જાય. ઊંસા તો કઈ નહીં નડે, હવે તો થોડાક કટિંગ કરી નાખીએ.
ધોરિયા એવા મસ્તી ના કર્યા ને ગોડે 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 અને કોદારી થી ને બહુ રૂપાળા ધોરિયા કર્યા. એ આમાં હે ને કઈ નથી કરવું, આમાં ખાલી સાણ ડોવાનું હે, આમાં કઈ નથી કરવાનું, ખાલી સાણ ડોવું હે. આમાં ગોડ થઈ જાય ને તો ઝાડવું નીકળે બહુ મસ્તીનું. હાલો તો બગીચો ચોખ્ખો કર્યો અને ગોડ કરીને ધોરિયા ઈ દેખાડદા ને થોડુંક સાણના ઢગલા કર્યા. લાવ દિયા ભાઈ, જ મહેંદી હે ને અને હેઠથી હે ને હાજી પડું હે નાખી અને બહુ જ મોટી મોટી થઈ ગઈ. અને આ કોરા હે જાસૂદ, એને કાપવાનું મન નથી થતું, એ હે ને કાપવાનો વિચાર ઓછો હે. અને ઓલી કોરા હે સેતુડા, એના પડખે હે બદામણી અને આ હે સીકુડિયું. તે ઈણા હે ને ગોડ કરી ધોરિયા આમાં બહુ અઘરા પડ્યા કરવા. હા ને આપણે સર્વનાશ મારી ને જગ્યા હા બાંધે જાય, પાણા જેવી થઈ જાય. એની ગોડે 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 અને એને બોરડી છે ને બે ના સુધી ગોડ્યું રૂપારું અને સોખા સણટ કર્યા ને એવા ઢગલા હે ને જે કાપ કૂટ્યું કર્યા એ બધા હે ને નાખે વા અને જાળવાને હેઠ મૂક્યું લાઈનું, હીરે લાઈનું મૂકીએ ને તો બગડે નહીં. તે હે ને જાળવામાં બાંધે રૂપાર્યું અને મૂકી દીધી. અને જાસુ તો જો રેડ કલરના સુપર મજાના. અને વા અર્જુન આવે, સનસેટ થાય ને રૂપારું, બહુ જ વાતાવરણ મસ્તીનું હોય, બહુ એટલે બહુ. અને આમાં આપણું પાર્સલ આવ્યું હોય, કામ આવ્યું ને એ અનબોક્સિંગ કરીએ. અર્જુન લઈને આવે, કામ હે ને ઘેર જઈને અનબોક્સિંગ થાય. નવી વસ્તુ આવે ગઈ કીમાં એમેઝોનમાંથી આવી ને, એમેઝોનમાંથી મોગવી ઓનલાઈન.
હા
કામ હે એનું અનબોક્સિંગ થાય. અર્જુન નાઈથી ને યુવી દિયા નાઈથી. દિયા તારી વસ્તુ હે એમાં કઈ કામ હે ઈ પછી ખોલે તાર ખબર પડે ની, ખુલે તાર ખબર પડે ને કીણું કીણું હે ઈ.
હા હા, મેં મંગાવી. એક પેન્સિલ નું બોક્સ મંગાવ્યું, સેટ મંગાવ્યો.
હા પાની નીકળે એમાંથી તાર ખબર પડે કામ કામ હે ઈ. યુવી તારું હે કઈ ખબર નથી, ભૂલે ગોડી મગ્યું હે તોય. તો ડ્રોઈંગ ની વસ્તુ મગવી હતી કરી પછી ડ્રોઈંગ હાથી કરવી પડે.
હા, કેમેરા
ઈ હે મારી વસ્તુ, બધાયની વધારે પડતો ઉપયોગ એનો મારે થાય.
દિયાની કઈ ને દિયા દિયાની કઈ.
આ દિયાની વસ્તુ હે.
પાંચ ચાર પેન્સિલ.
અહીં રહેતી સાઈડમાં રહે તો દેખાય હરખ્યું.
આવી રીતે
હા,
જો આ હજી ક્લે જતું તું ઈ છે.
ડ્રોઈંગ નો વસ્તુ ની બુક કે ન મગવી?
બુક ના
ઓલું તો ખોલો,
ઈ
સ્ટીક તો ખોલો દીએ.
આ તો આ
એ નથી કરવું, તૂટી જાય છે, તને નહીં આવડે ફિટ કરતા.
જો જો આ ઓલા છે, આ નો બધું કરવાના હોય ને આ ચારકોલ પેન્સિલ છે.
હા હે ને, સ્ટીક મગવી ઓનલાઈન.
આ શું કરવાનું? હા, ને આ ઓલું છે.
રાહડો કીધું કે નહોતો તે આજ પૂરો થઈ ગયો.
જો એ ભાઈ, તું રાવા દે. આ
આ રિમોટ છે, એનું હોલ્ડર હોય ખબર નહીં.
સ્પીકર હે ભેગા,
એ આમાં ના આવે.
કટિંગ કટિંગ નું હે.
ખાલી સ્ટેન્ડ
રિમોટ હોય આમાં ભેગું ચાલુ બંધ કરવાનું. આ રીતે આવે છે.
જો કટિંગ નું હે, આ કટિંગ હે, અને કાપી નાખી.
આમાં શીખવું પડશે આમાં. આ રીતે આ બધું ફ્લેશનું ને બધું ભેગું પ્રોફેશનલ છે ટૂંકમાં.
આ તમારું ચાર પાંચ છ સાત આઠ.
અસલ હે પણ
મામાંથી આ નીકળું, આ કાપવાનું.
નીચે લોક થઈ ગયું, મૂકી દેવાનું.
એ ભાઈ, એ હેડમાં તારી કઈ ઓગણત્રીસ વસ્તુ નથી.
ઊંચું થતું હશે.
એમાં લખાયેલી હે કઈ રીતે કરવાનું.
જો આના છે ને આપણે પછી એના માથે ઘૂંટવાનું હોય ને એ છે આ ને એનું ઓઇલું છે, આ ઓઇલું છે આ મારું.
એ તો હોય બધું, એ શીખવું છે. આપણે આવડે નહીં, કદી કીધું ન હોય ને. ઊંચું તો થતું હોય, એનું કારણ છે કે આ આ તો એનું લોક થઈ ગયું.
જો ફૂલ ડબ્બા,
નીચે લઈને લટકાડવું હોય તો લટકાઈ જાય તમારે.
હમ
જો આ છૂટા પડે, થોડુંક મોટું પડે,
હવે ઊંચું કઈ રીતે લેવાનું એ શીખવું પડે. અહીંથી જ થતું હોય લગભગ તો સાઈડમાંથી
થોડુંક મોટું પડે. બેસા કમાલ કમાલ.
ઊંચું તો અહીંથી થાય. આમાં એને એડજસ્ટ આપેલા છે, પણ મન નહીં આવડે, કોઈને પૂછવું પડશે. પૂછી લેશે.
એમાં જો આપણે ઓર્ડર કર્યો ને એમાં જોવે લેવાય.
અમે જોયું, વાંચવું પડે, સમય લાગે એમાં, તાત્કાલિક નહીં.
હા, યુવી ને ને હવે ઘોડો કાઢવાની હતી ઉતામળી હે, બહુ ઉતામળી આવે ગઈ.
આ એક બટન આપેલું હોય
એ બાઉ ક્લે ઘા ડ્રોઈંગ ક્લે, એ ડ્રોઈંગ ક્લે ઘા.
આ રીતે નથી, આમાં કંઈક બીજું હોય. તો ભાઈ ધીરે રાખો ને, થઈ જાય.
બગીચાની શરૂઆત આથી કરી નાખા, કેમ કે જામફળ આવ્યું ને એટલે એની વાત જવા દ્યો ઢગલા ને મુઈ. પણ કાં હોય ઉપરને અપડાતા ને અને એટલા કુંભા કુંભા હોય તે તોડીએ ને ખાય, યાદ આવે તો, અને નકર પછી એમાં હળે જાય. હમણાં તો ફ્રૂટ અસલ બથાઈ આવે ગા અને ઉપર મટુંગાય અસલ ના આવે ગા, ખરીએ કોક કોક. અને ધોરિયા એવા કર્યા ને જોરદાર આજુ ખરે કે એને વાત જવા દ્યો. અને ઝાડવા હે ને ઘાટા તળું એકદમ, એક એમાં એક ઝાડવું વર્તાતું નથી કે ઘાથી કયું ઝાડવું હે. અને ધોરિયાની કરામત તો જોવો ખાલી, આથી વાં સુધી હરંગ જ્યાંથી પાણી મૂકો ને એ બધાય ધોરિયામાં હે ને પાણી જાય એવી રીતે. આથી સાણનો ઢગલો કર્યો ડોવે ડોવે અને નાખવાનું નાખવાનું નહીં પણ એટલી વીયું જાય હરેરાટ હાથ જાય ખામણા એવા કરી નાખ્યા. જ્યાં એક ઠેકાણે પાણી વાર્યું ને તે બધા ઝાડવામાં પાણી પીખીએ, લગભગ ઝાડવામાં બધા અસલ એટલે અસલ ઉજરી ગયા. આ તો ઓનલાઈન કેર મગવી હતી જા, આ કેર હે ને ઓનલાઈન મગવી એમ કેવું નીકળે ને એ પછી ખબર પડે આવે કેરા તાર. અને આ તો આપણી દેહી કેરા હે, નારિયેળી જોરદાર વટાણે થઈ ગયું મેં વર્યો ને. અને આ ત્રણ ત્રણ નહીં પછી શિયાર ઝાડવામાં હે કે જો બોળી તો પલ્લા કરે ગઈ ઊંસી. અને આ હે જાંબુડા, સફેદ જાંબુ થાય. અને ધોરિયા જોરદાર થઈ ગયા, બાકી બધું તો ઠીક સમજાણું. ધોરિયા મસ્ત મજાના કર્યા. અને વાં મારું ગુલાબ ટપુડિયું. સાણિયા ખાતર વગર બધું નકામું. સાણિયું ખાતર નાખીએ ને તો જ ઝાડવાનું વ્યૂ અસલ આવે, એટલે ઉજ્જેર અસલ થાય, પછી તો વ્યૂ અસલ આવવાનું જ છે. હાલો અર્જુનની કાઢી લાલ ઘોડીને બહાર, બીહું જોવે હેણા બીજું ભડકતી ને તે હારું. અર્જુન જાય ઘોડી લઈને. આજ કાઢી ખેતરું ખાલી થાય તો નીકળે ને કી કે કાદુ ને કિસળ ને પાણામાં ન નીકળે ઘોડા બહાર. તે આજ યુવી વાહો લીધો હારી પેઠ એ કે આજ ઘોડી બહાર કાઢવાની હે, ઈ કે લે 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 લે. ઓહો જાજા દી એણી આવી જોવે એની મોજ.
એની મોજ પડે ગઈ જાજા દી બહાર કાઢી એની. મસ્ત ઘોડી હે એને પાછી હાલે હે અસલની હિન્દી ઘોડી.